અંજાર નગરપાલિકા દ્વારા રોડ રસ્તાનું કામ જે બિસ્માર બન્યું છે તેનો કોંગ્રેસ સમિતિ દ્વારા નવતર વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ નગરપાલિકાની કારોબારી ચેરમેનની ચેમ્બરમાં ધસી ગયા હતા અને ખોટી નોટનું બંડલ રાખી લોકોના પૈસા વેડફાય છે, લોકોના પૈસાના કામ નથી થતા તે વાતને ફલિત કરાવ્યું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર નગરપાલિકા દ્વારા ખાસ કરીને ચોમાસામાં બિસ્માર થયેલા રોડ રસ્તા મરામત કરવામાં તંત્ર નિષ્ફળ ગયું છે, ત્યારે આજે અંજાર શહેર કોંગ્રેસ સમિતિ, તાલુકા સમિતિના પદાધિકારીઓ નગરપાલિકાના કારોબારી ચેરમેનની ચેમ્બરમાં ધસી ગયા હતા અને નવતર પ્રકારનો વિરોધ કરવાનું શરૂ કર્યું હતું. કારોબારી ચેરમેનના ટેબલ ઉપર ખોટી નોટના બંડલો રાખી અને જનતાના ટેક્સના પૈસા જે વેડફાય છે તેની પ્રતીતિ કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને તેમણે જણાવ્યું હતું કે અંજારવાસીઓ પોતાના ટેક્સના પૈસા નગરપાલિકામાં જમા કરાવે છે, તેમના બદલામાં તેમને જે કામ મળવા જોઈએ, સુવિધા મળવી જોઈએ, લોકોની સુખાકારી થવી જોઈએ, તેમાં નગરપાલિકાનું તંત્ર ઊણું ઉતર્યું છે. આ બાબતે તેમને પ્રતીતિ કરાવી હતી. ખાસ કરીને રોડ રસ્તા બિસ્માર થઈ ગયા છે, એ જ પ્રમાણે સફાઈની વ્યવસ્થા સદંતર ખાડે ગઈ છે. ખાસ કરીને જે સફાઈનો કોન્ટ્રાક્ટ ધરાવનાર હિન્દી ભાષી વ્યક્તિ જે છે તે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો, છતાં અંજાર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પદાધિકારીની બોડી શા માટે આ કોન્ટ્રાક્ટરને નિભાવે છે તે એક સવાલ ઊભો થવા પામ્યો છે. અને આજે આ કોંગ્રેસના નવતર વિરોધનો વ્યાપક પ્રમાણમાં પડઘો પડ્યો હતો અને અંજાર પાલિકાની કચેરીમાં અફડાતફડી મચી ગઈ હતી.
નમસ્કાર, હું પાર્થ સોરઠિયા, કારોબારી ચેરમેન, અંજાર નગરપાલિકા. આજરોજ જે વિષય અંજાર નગરપાલિકા સમક્ષ આવેલો છે એ વિશે તમારા સમક્ષ હું ખુલાસો કરવા માંગુ છું. અમુક લોકો જે કોંગ્રેસનો ખેસ પહેરીને અંજાર નગરપાલિકામાં આવેલા હતા, ત્યારે મારી કારોબારીની કમિટી ચાલુ હતી, ત્યારે એ લોકો કારોબારીમાં ધસી આવેલા અને ખોટી રાડારાડી અને બૂમો પાડેલી અને જે રીતે એ લોકો રજૂઆત કરવાનું બહાનું લઈને આવેલા હતા એ માત્ર અને માત્ર એમના તરફથી કોઈ રજૂઆત કરવામાં નથી આવેલી, નથી કોઈ અરજી આપવામાં આવેલી કે નથી કોઈ આવેદનપત્ર દેવા માટે આવેલા, પરંતુ રાજકીય રોટલા શેકવા માટે અને માત્ર અને માત્ર અહીં આવીને બૂમ પાડી બરાડા પાડવા, અરજી કોઈ વ્યવસ્થિત વાત વિગત નહીં અને માત્ર રાજકીય રીતે જેવી રીતે વરસાદમાં પાણીમાં ડેડકા જેવી રીતે નીકળી આવે વરસાદ પડે ને, એવી જ રીતે એ લોકો પણ જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે અનેક ખરાબ અને ખોટા ખોટા મુદ્દાઓ લઈ અને નીકળી પડતા હોય છે. તો જે રીતે અહીં કને ખોટી નોટો એટલે કે ચિલ્ડ્રન્સની નોટો પણ લઈ આવેલા હતા અને માત્ર અને માત્ર આ એક સ્ટન્ટ રૂપી એક ભાગ હતો એમના માટે. કોઈ એમને પ્રજાજનોથી લેવા દેવા નથી કે કોઈ પણ જાતનું સાચું કાર્ય કરવાની એ લોકોની કોઈ વૃત્તિ નથી. તો આવી રીતે.